હલો મિત્રો, નમસ્કાર. મારે આજે તમને શીખવવું છે શિર્ષાશન. તો શિર્ષાશન આપણે જોઈએ, શરૂઆત કરીએ. ચાલો શીર્ષાસનની. તો મિત્રો, શરૂઆતમાં આપણા જોડે એક આવી નાની એવું ચાદર હોય, ઓશીકું હોય, ગોદડી હોય તો આપણે લઈ લેવાની છે. હવે આ ગોદડીને આપણે સૌપ્રથમ માથાના માથાનો ભાગ નીચે આવે એ રીતે આપણે પાથરી દેવાની છે આ રીતે. મિત્રો, જે શિર્ષાશન આપણે કરવું હોય તો સૌપ્રથમ દિવાલની બિલકુલ નજીક રાખવાની છે ગોદડી, જેના કારણે આપણે માથાના ભાગને નુકસાન ના આવે અને આ જે ગરદન છે ગરદનને પણ નુકસાન ના આવે. કારણ કે આપણે શરૂઆતમાં જ્યારે શિર્ષાશન કરતા હોઈએ છીએ ત્યારે નીચે પડી જવાની બીક લાગતી હોય છે. એટલા માટે તમે પણ જ્યારે ઘરે શિર્ષાશન કરવાનો પ્રયત્ન કરો તો દિવાલને બિલકુલ નજીક માથું રાખવાનું, જેથી કરીને નીચે પડી ના જવાય, કારણ કે શરૂઆતમાં તેવું બનતું જ હોય છે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ શિર્ષાશન કઈ રીતે કરી શકાય. સૌપ્રથમ મિત્રો, આપણે આ રીતે પોઝિશન લઈ લેવાની છે, બે પગથી નીચે બેસવાનું છે. આ જે બંને હાથ છે, બંને હાથ ગરદન, જે માથાનો ભાગ છે, માથાના ભાગની પાછળ આ રીતે નીચે રાખવાના હોય છે. આ રીતે ધીમે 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 નીચે જે માથું હોય છે એને નીચે રાખી દેવાનું છે ગોદડી કે ઉશિકા ઉપર. અને આ જે બંને પગ છે એને ધીમે રહીને ઉપર લઈ લેવાના છે. આ રીતે પોઝિશન લેવાની છે અને માથાના ભાગને આ રીતે બંને પગ એકદમથી ઊંચે લઈ લેવાના છે. આ એક સ્ટેપમાં બીજા સ્ટેપમાં આ રીતે બંને પગ ઊંચા કરી દેવાના હોય છે. તો આ રીતે શિર્ષાશન કરવું ખૂબ જ સરળ છે, પરંતુ શરૂઆતમાં થોડું મુસીબત રહે છે. ધીમે ધીમે પ્રેક્ટિસ કરવાથી આવડી જતું હોય છે. એકવાર પ્રેક્ટિસથી આવડી ગયા પછી આપણને સ્ટેમિના ખૂબ જ આવી જતો હોય છે. આપણો વજન હોય છે આખા શરીરનો એ સમગ્ર માથા ઉપર આવે છે. તેથી ધ્યાન રાખવાનું કે માથા માથું એકદમ સ્ટ્રેટ હોવું જોઈએ અને સમતલ રાખવાનું છે માથું, જેથી કરીને આપણા શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન ન આવે. એકવાર સ્ટેમિના આવી ગયા પછી તમે પગને પણ હલનચલન કરી શકો છો. આ રીતે ઊંચા કરી શકો છો, ખુલ્લા કરી શકો છો. આ રીતે વાળી શકીએ છીએ આપણે. આ રીતે આ રીતે આપણે નીચે પણ લાવી શકીએ છીએ પગ.
તો મિત્રો, આ રીતે આપણે shirshashan શીખી શકીએ છીએ. તો મિત્રો, આ જો shirshashan ખૂબ જ કરવું સરળ છે, પરંતુ પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, હવે હું તમને shirshashan કરવાથી શું ફાયદા થાય છે એ વિશે જણાવું. તો મિત્રો, shirshashan કરવાથી શરીર ખૂબ જ એકદમ હળવું બની જાય છે અને મસ્ત થઈ જાય છે. છાતીનો ભાગ હોય છે તે પણ ધીમે ધીમે રોજ shirshashan કરવાથી પ્રફુલ્લિત બને છે અને થોડો મોટો ભાગ બને છે અને પેટનો ભાગ દબી જાય છે. આ રીતે shirshashan કરવાથી ખૂબ મજા આવે છે. પણ shirshashan કરવાથી મોટા મોટો ફાયદો એ છે કે જો માથું દુખતું હોય તો માથું મટી જાય છે. ભલે મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.